VTV NEWSના અહેવાલની અસર જોવા મળી. VTV NEWSએ કરેલા રિયાલિટી ચેકમાં ફાયર સેફટીના એક્સપાયર્ડ સાધનો જોવા મળ્યા હતા. VTV NEWSના અહેવાલ બાદ વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. ડીડીઓએ 24 કલાકમાં તમામ ઉપકરણો બદલી નાખ્યા છે.
રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડની ગોઝારી ઘટના બાદ પાટણ જિલ્લા પંચાયત ભવન ખાતે VTV news દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું કે પાટણ જિલ્લા પંચાયત ભવનમાં જે લગાવવામાં આવેલ અગ્નિશામક જે ઉપકરણો જે છે તેની પરિસ્થિતિ શું છે. જ્યારે વીટીવીની ટીમ દ્વારા જ્યારે ચેક કરવામાં આવ્યું તો તમામ જે ઉપકરણો હતા તે એક્સપાયરી ડેટ હતા અને આ અહેવાલ જ્યારે VTV news ઉપર પ્રસારિત થયો ત્યારે હવે પાટણ જિલ્લા પંચાયત વિભાગના ડીડીઓ શ્રીએ આ તમામ જે ઉપકરણો જે છે તે બદલી નાખ્યા છે. એક્સપાયરી ડેટ જે 2023થી 24 હતી, હવે 2024થી 25 સુધીની જે એક્સપાયરી ડેટ જે છે તે લાગી ગઈ છે, એટલે ઉપકરણો બદલી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે VTV NEWSના અહેવાલ બાદ પાટણ જિલ્લા પંચાયત ભવનના સત્તાધીશો સફાળા જાગ્યા અને આ તમામ જે અગ્નિશામક જે ઉપકરણો જે છે તે હાલ બદલી દેવામાં આવ્યા છે. Harshad Pancholi, VTV news, Patan.